નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. વિજાપુરમાંથી ઝડપાયેલા પનીરના સેમ્પલમાં મળી ભેળસેળ, ડિવાઇન ફૂડ ફેક્ટરીનું લાયસન્સ કાયમી ધોરણે રદ. મહેસાણાના વિજાપુરમાં ભેળસેળયુક્ત પનીર બનાવતી ફેક્ટરી પર આઠમી ઓગસ્ટના રોજ ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા. ભેળસેળયુક્ત પનીર બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડી છસો ઓગણપચાસ કિલો પનીર અને બસો આડત્રીસ કિલો પામોલીન તેલનો જથ્થો ઝડપીને લેબોરેટરી ટેસ્ટ માટે મોકલી આપ્યો હતો. હવે આ પનીરના નમૂનાઓ લેબોરેટરીમાં ટેસ્ટમાં ફેલ થયા હતા. રિપોર્ટમાં સામે આવ્યું હતું કે આ પનીરમાં નમૂનાઓ વેજ ફેટ, વનસ્પતિજન્ય ચરબી હતું, જે પનીર બનાવવા નિયમ વિરુદ્ધ છે. ફૂડ વિગા વિભાગે રૂપિયા એક લાખ વધુ પનીર અને પામોલીન તેલનો જથ્થો સીઝ કર્યો હતો. ફૂડ વિભાગે હવે આ કેસને અધિક કલેક્ટરની કોર્ટમાં ચલાવશે. ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશન દ્વારા પણ તાજેતરમાં એવો ઘટસ્ફોટ કરવામાં આવ્યો હતો કે રાજ્યમાં મળતું બાણું ટકા પનીર નકલી હોય છે. આ બીમારીનું જોખમ વધુ. ડોક્ટરના મતે જોઈએ કોઈ વ્યક્તિ ક્યારેક આવું ભેળસેળયુક્ત પનીર ખાય તો તેને ટૂંકા ગાળા માટે અપચો, વોમિટિંગ, ડાયરિયા, માથાનો દુખાવો, ગેસ્ટ્રાઇટિસ અને એલર્જી જેવી તકલીફો થાય છે. પરંતુ જો આવો આહાર વારંવાર કે નિયમિત લેવામાં આવે તો પેટનું અલ્સર, પેટનું કેન્સર, કોલેસ્ટ્રોલ જેવી બીમારીનું જોખમ વધે છે, જેથી હૃદય અને મગજની ધમનીઓ બ્લોકેજ થવાની સંભાવના રહે છે. આ ઉપરાંત કિડની, લીવર અને ડાયાબિટીસની પણ તકલીફ થઈ શકે છે.